નવરાત્રીની શરૂઆત થાય માં અંબાની ભક્તિ ઓપરેશન સિંદૂરની શક્તિ આત્મનિર્ભર બનીએ નસ નસનસથી મોડી રાત સુધી ખેલૈયાઓ ગરબા રમશે પૂરા હક ગુજરાતની ધરતી પર માં અંબાની ભક્તિ કરનાર આ લાખો ગુજરાતીઓ મોડી રાત સુધી ગરબા રમી શકે તે માટે સંપૂર્ણપણે વ્યવસ્થાઓ કરવા માટે ગુજરાત પોલીસના સૌ જિલ્લા વડાઓ અને શહેરના વડાઓને સૂચના આપવામાં આવી મારા રાજ્યના નાના નાના વેપારીઓ એ સંપૂર્ણપણે ખૂબ સારી રીતે એનો ઉદ્યોગ આ નવ દિવસમાં કરી શકે તેવી વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને નવરાત્રિના આ નવ દિવસ ત્યારે લાખો લોકો માંબાની ભક્તિમાં આવતા હોય ત્યારે કોઈ બી પ્રકારની ભક્તિને ખલેલ પહોંચે તે પ્રકારના ઘટના કે એ પ્રકારના ગીતો એ ચલાવી લેવામાં આવશે નહીં માટર ડ્રાઇવિંગ સેફ એન્ડຊ્યોર ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ એ સોક સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે